જય ગજાનંદ ઉત્તમ ગોસ્વામી ધર્મ પરિષદ દ્વારા વિચવા વર્ષે ગણપતિ ભવ્ય દિવ્ય અને પણ છે દર વર્ષની જેમ અમે ગણપતિ આરાધનાની સાથે સાથે ભારત માતાની દેશભક્તિ પણ બધાય કરે એવો અમારો પ્રયાસ હોય છે ગણપતિ ગણપતિના સ્થાપન થાય છે સાથે સાથે ભારત માતાનું પણ અમે સ્થાપન કરી છે દર વર્ષે બહેનો માટે રાસ ગરબાનું આયોજન હોય છે લોકડાઈ નો આયોજન હોય છે અને એ સામ થયું કે નામ દેશભક્તિ ગીત ના કાર્યક્રમ છે એ આજે તમે જોઈ રહ્યા છો કે દેશભક્તો દેશભક્તિ ના ગીત ને કરવા માટે બેઠેલા છે ગણપતિ દાદા ની આરતી પછી લગભગ કદાચ ક્યાંય ઓછું જોવા જતું હોય તો ગણપતિ દાદા ની આરતી થઈ જાય સ્તુતિ થઈ જાય પછી ભારત માતા ની રાષ્ટ્રગાન એટલે કે જનગન અને મન ગાય અને ભારત માતાને આપણે સેલ્યુટ કરતા હોઈએ તો બસ આપ રાજકોટ ની વાસી સૌરાષ્ટ્રના તમામ નગરજનોને કર્મપ્રેમી જનતાને હવે છેલ્લા ત્રણ દિવસ બાકી છે આજનો બાદ કરતા ત્રણ દિવસ બાકી છે ભક્તિનગર સરકલે પધારો ગણપતિ દેવના દર્શન કરો અને આશીર્વાદ મેળવો